તો દેવભૂમિ દ્વારકા શહેરમાં ધોધમાર વરસાદથી જળબંબાકાર થયો છે, જ્યારે રબારી ગેટથી ત્રણ બત્તી ચોક જતો માર્ગ પણ જળમગ્ન થયો છે. તો ભદ્રકાલી ચોકમાં દુકાનો, હોટલો અને બેંકોમાં પાણી ઘૂસી ગયા હતા, ત્યારે અનેક વિસ્તારોની ચાલીસથી વધુ દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. ત્યારે ધોધમાર વરસાદને પગલે ચોતરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. મહત્વના સમાચાર દ્વારકાથી કહી શકાય, દ્વારકામાં ધોધમાર વરસાદ પડ્યો છે ત્યારે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે રબારી ગેટથી લઈને ત્રણ બત્તી ચોક જતો માર્ગ જળમગ્ન બન્યો છે. ત્યારે ભદ્રકાલી ચોકમાં દુકાનો, હોટલો અને બેંકોમાં પાણી ઘૂસવાની ઘટના બની છે. ત્યારે અનેક વિસ્તારોમાં ચાલીસથી વધુ દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. ત્યારે ધોધમાર વરસાદને પગલે ચોતરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે.